દેવી પૂજા સંતાન પ્રાપ્તિની પ્રાર્થના માટે પાંચમું નોરતું ઉત્તમમાં સ્કંદ માતાની કરો આરાધના. પાંચમા નોરતે માં સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. માનવામાં આવે છે કે સ્કંદ માતા સંતાન આપવાની સાથે બધી ઈચ્છાઓ પૂરી કરે છે. જાણો માં દુર્ગાના પાંચમા સ્વરૂપની કેવી રીતે કરશો પૂજા. પાંચમા નોરતે કરો માં સ્કંદમાતાની પુજા. કેવી રીતે કરશો માં સ્કંદમાતાની પૂજા? સુખ સમૃદ્ધિની સાથે સંતાનની પણ થશે પ્રાપ્તિ. નવરાત્રીના પાંચમા દિવસે કેવી રીતે કરશો સ્કંદમાતાની પૂજા? આસો મહિનાના શુક્લ પક્ષના પાંચમા નોરતે નવરાત્રીનો પાંચમો દિવસ છે. નવરાત્રીના પાંચમા દિવસે મા દુર્ગાના સ્વરૂપમાં સ્કંદમાતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. માનવામાં આવે છે કે સ્કંદ માતાની વિધિપૂર્વક પૂજા કરવાથી સુખ સમૃદ્ધિની સાથે સાથે સંતાન પ્રાપ્તિ થાય છે. જાણો નવરાત્રીના પાંચમા દિવસે કેવી રીતે કરશો સ્કંદમાતાની પૂજા. આ સાથે જાણો શુભ મુહૂર્ત, ભોગ અને મંત્ર. પાંચમા નોરતાના શુભ મુહૂર્ત. આસો મહિનાના શુક્લ પક્ષનું પાંચમું નોરતું પ્રારંભ સવારે 12:10 શરૂ. આસો મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિ સમાપ્ત રાત્રે 10:34 સુધી. અભિજીત મુહૂર્ત સવારે 11:47થી 12:35 સુધી. રાહુકાળ સવારે 10:42 સુધી બપોરે 12:11 સુધી. કેવું છે મા સ્કંદ માતાનું સ્વરૂપ? સ્કંદ માતાનું સ્વરૂપ ખૂબ પ્રેમાળ છે. મા દુર્ગાના સ્વરૂપ સ્કંદ માતાની ચાર ભુજાઓ છે, જેમાં બે હાથમાં કમળ છે, એક હાથમાં કાર્તિકેય બાળ સ્વરૂપમાં બેઠા છે અને અન્ય એક હાથમાં મા આશીર્વાદ આપી રહી છે. મહત્વનું છે કે માનું વાહન સિંહ છે, પરંતુ તેઓ આ રૂપમાં કમળમાં બિરાજમાન છે. સ્કંદ માતાની પૂજા વિધિ. નવરાત્રીના પાંચમા દિવસે મા દુર્ગાની પૂજા કરતા પહેલા કળશની પૂજા કરો. ત્યારબાદ મા દુર્ગા અને તેના સ્વરૂપની પૂજા આરંભ કરો. સૌથી પહેલા પાણીથી સ્નાન કરો. ત્યારબાદ માને ફૂલમાળા ચઢાવો. બાદમાં સિંદૂર, કુમકુમ, અક્ષત વગેરે લગાવો. પછી એક પાનમાં દો. ત્યારબાદ મા સ્કંદ માતાને ભોગમાં ફળમાં કેળા અને આ ઉપરાંત મીઠાઈ અર્પણ કરો. ત્યારબાદ પાણી અર્પણ કરો. ત્યારબાદ ઘીનો દીવો ધૂપ પ્રગટાવી માના મંત્રોનો જાપ કરો. ત્યારબાદ દુર્ગા ચાલીસા, દુર્ગા સપ્તશતીનો પાઠ કરો અને છેલ્લે દુર્ગા માની સાથે સ્કંદ માતાની આરતી કરો.